નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન, જેમનો પાઠ સોળ આબોહવા, જેનું મિત્રો આજે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં તમને આવી રીતના દરેક વિષયની પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીના પેપર, પરીક્ષા પેપર, એનું સોલ્યુશન, આ બધું જ મળી જશે. તો ખાસ ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈને તમે આ પાઠનો હજી સમજૂતી જોવાની બાકી હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. પેપર ક્યાંથી મળે એ આપણે આગળ ચર્ચા કરીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. હિમાલય ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે, કઈ રીતે? તો હિમાલય શિયાળામાં મધ્ય એશિયા તરફથી આવતા કાતિલ ઠંડી પવનોને રોકી ભારતને સખત ઠંડીથી બચાવે છે. આ રીતે ભારતની ઉત્તર સરહદ પર આવેલી રક્ષણની કુદરતી દિવાલ છે. વ્યાપારી પવનો વિશે સમજ આપો. તો કે પૃથ્વીના બંને ગોળાર્ધમાં અવનીય અયનવૃત્તીય સોરી અયનવૃત્તીય ગુરુ ભારપટ તરફથી વિષુવવૃત્તીય લઘુભાર તરફ વાતા બારમાસી પવનને વ્યાપારી પવનો કહેવાય છે. વ્યાખ્યા યાદ રાખજો મિત્રો, પૂછાય એવી છે. આ પવનો પૃથ્વીના પરિભ્રમણ ગતિને લીધે થોડા મરડાઈને વિષુવવૃત્ત તરફ વાય છે. આ પવનો લગભગ નિયમિત અને એકધારી ગતિથી વાય છે, તેથી તે પહેલાના સમય દરમિયાન માર્ગે પવન શક્તિ ચાલતા જહાજો દ્વારા થતા વેપાર પર લાભદાયક અસર કરતા ત્યારથી તે વેપારી પવનો ઓળખાય છે. આ પવનો જમીન પરથી વાતા હોવાથી સૂકા હોય છે, પરંતુ ભારતના દક્ષિણે હિન્દ મહાસાગર, પશ્ચિમે અરબ સાગર અને પૂર્વમાં બંગાળની ખાડીને વિશાળ જલરાશિ ઉપરથી પસાર થઈને આવતા હોવાથી તે પોતાની સાથે પુષ્કળ ભેજ લઈને ભારતમાં આવે છે અને વરસાદ આપે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતીય હવામાન ખાતાના ભારતની ઋતુઓની કેટલા અને કયા કયા વિભાગોમાં વહેંચી છે? અથવા આ રીતના છે, ભારતની મુખ્ય ઋતુ કઈ કઈ છે અને કેટલી છે? તો ભારતીય હવામાન ખાતાને ભારતની ઉત્તરના ચાર વિભાગોમાં વહેંચી છે. શિયાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી, ઉનાળો માર્ચથી મે, ચોમાસું જૂનથી સપ્ટેમ્બર અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ઓક્ટોબર અને નવેમ્બર છે. ચાલો, નૈઋત્ય મોસમી પવનો ભારતમાં કેટલા ભાગોમાં વહેંચાઈ જાય છે, કયા કયા? તો જોઈએ, નૈઋત્ય મોસમી પવનો ભારતને બે ભાગમાં વહેંચે છે. અરબ સાગર પરથી આવતા મોસમી પવનો અને બીજું બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો. મિત્રો, આગળ વધીએ એ પહેલા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે, તો ત્યાંથી તમે આપણી એપ્લિકેશનમાં જોડાઈ શકો છો, અથવા તો પ્લે સ્ટોર, હા, જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું Ved Digital Education. રેડી? આવો લોગો આવશે, સેમ નામ આવશે. રેડી? ક્લિક કરશો એટલે ડાઉનલોડ કરી લેજો. આવી આવે એટલે ડાઉનલોડ કરી લેવાનું. ઓપન કરજો એટલે અહીં મોબાઈલ નંબર નાખશો એટલે ઓટીપી આવશે, ચાર ડિજિટનું નાખી દેશો, લોગિન થઈ જશો. હવે અહીંયા શું મળશે? તો ત્યાં મળશે મિત્રો, તો કે જે વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે. તો કે આ વિષયોનું રંગીન શોર્ટકટ સાથેનું પાઠ વાઇઝ મટીરિયલ સચિત્ર સાથેનું એ આપણી ચેનલ અહીંયા મળી જશે. હા, પાઠ વાઇઝ રંગીન મટીરિયલ રેડી. પછી આ સિવાય જ્યારે પરીક્ષા આવશે ત્યારે એના પેપરો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એનું સોલ્યુશન બધું જ અહીંયા મૂકવામાં આવશે. ચાલો આગળ વધીએ. અહીંયા શું આવશે? તો કે જે ગુજરાત સરકાર દ્વારા જે એકમ કસોટી લેવાય છે એના પેપરો, એનું સોલ્યુશન, એની સોલ્યુશનની પીડીએફો બધું જ અહીંથી મળી જશે. અહીંયા ક્લિક કરશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. જો તમે જે તે ધોરણમાં જશો તો એના વિષયો ખુલશે, પાઠમાં જશો એટલે એને જો પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, તો આવી રીતના તમામ મટીરિયલ તમને અહીંથી મળી જશે. આ તો ડેમો છે, પણ તમે ધોરણ નવનું ખોલશો તો એ મળશે. રેડી? ઇન શોર્ટ આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે. કેટલું? ધોરણ ત્રણથી બાર. તો તમારા મિત્ર, ભાઈબંધ, સખા સંબંધી જે પણ હોય એને બધાને શેર કરો, જેથી કરીને દરેક જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી આપણે પહોંચી શકીએ અને તમને આવું ઉપયોગી મટીરિયલ બધું જ મૂકતા દઈએ. અને આ બધું જ આપણે ફ્રીમાં છે, તો તમે એ પણ તમે જોઈ શકો છો. અને હજી તમારે આ પાઠની સમજૂતી બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સમુદ્રની સપાટીથી ઊંચાઈ વધતા હવામાં શા ફેરફાર થાય છે? તો સમુદ્રની સપાટીથી વાતાવરણમાં જેમ જેમ ઊંચે જઈએ તેમ હવાનું તાપમાન તાપમાન અને દબાણ ઘટે છે. સામાન્ય રીતે એકસો પાસઠ મીટરે એક સેલ્સિયસ અથવા તો એક હજાર મીટરે ઊંચાઈ છ પોઈન્ટ પાંચ સેલ્સિયસ જેટલું તાપમાન ઘટે છે. હવાના દરેક સ્તરે તેની નીચેના સ્તર પર દબાણ કરે છે અને ઊંચાઈ પર હવાના સ્તરો ઓછા અને પાતળા હોવાથી જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ તેમ હવાનું દબાણ પણ ઘટે છે. આથી જ ઊંચા પહાડી પ્રદેશોમાં ઉનાળાની પણ ઠંડકવાળી આબોહવા રહે છે. દાખલા તરીકે ગુજરાતના મેદાનોમાં ખૂબ ગરમી પડે છે, જ્યારે તેની નજીકના ઊંચાઈ પર આવેલા માઉન્ટ આબુમાં ગિરિમથક પર ઉનાળામાં ખુશનુમા અને આહલાદક આબોહવા અનુભવાય છે. ભૂપૃષ્ઠની ઊંચાઈ વરસાદનો વધારો કરે છે. પછી હિમાલય પર્વતમાં બહુ ઓછા ઊંચા શિખરો બારે માસ બરફથી છવાયેલા રહે છે. ભેજવાળા હવા ઊંચે ચડવા માટે ઠંડી પડે છે અને વરસાદ આપે છે. દાખલા તરીકે અસમ અને મેઘાલયની પહાડી વિસ્તારોમાં જેમ ઊંચાઈ વધતી જાય તેમ વરસાદનું પ્રમાણ વધતું જાય છે. નેક્સ્ટ છે ઓક્ટોબર હીટ એટલે શું? તો ઓક્ટોબર માસ અથવા તો ગુજરાતી મહિનો ભાદરવા મહિના ઉત્તરાર્ધમાં ઊંચા તાપમાન અને ભેજના પ્રમાણ ઊંચા પ્રમાણને લીધે દિવસોનું તાપમાન અકળાવવાનું થઈ જાય છે અને આ સ્થિતિને ઓક્ટોબર હીટ કહે છે. ગુજરાતમાં હવામાનની આ સ્થિતિને ભાદરવાનો તાપ કહે છે. બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારતના કયા કયા પ્રદેશોમાં વરસાદ લાવે છે? તો બંગાળની ખાડી પરથી વાતા મોસમી પવનો પશ્ચિમ બંગાળ, મેઘાલય, અસમ, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા વગેરે પ્રદેશોમાં વરસાદ લાવે છે. નેક્સ્ટ સવાલ છે, ભારતીય આબોહવાને દૂરના પરિબળોની સોરી પ્રદેશોની કઈ કઈ ઘટના અસર કરે છે?
જો મિત્રો સાથે તમે ના લખી શકતા હોય તો વિડીયો પોઝ કરીને પણ લખી શકો છો. રેડી? અને સમજણ હજી મિત્રો આપણે ખાલી જવાબની જ ચર્ચા કરીએ છીએ. સમજવા હોય તો તમે આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને ફ્રીમાં જ છે, જ્યાં તમે પરેશ સર દ્વારા સરસ મજાનો તમને આ વિષય સમજાવ્યો છે. પછી અંગ્રેજી છે એ રાકેશ સર દ્વારા છે, ગણિત છે લલિત સર દ્વારા છે, વિજ્ઞાન છે કલ્પેશ સર દ્વારા છે, તો ગુજરાતી છે એ ધારા મેડમ દ્વારા છે. તો બધા વિષય તમને અહીંયા સમજૂતી સાથે મળી જશે. રેડી? તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. ચાલો આગળ વધીએ. ભારતમાં આબોહવાને દૂરના પ્રદેશોમાં જેટ સ્ટ્રીમ, પશ્ચિમ પશ્ચિમી પશ્ચિમી વિક્ષોભન, અલનીનો અને આઈટીસી ઝોન દરે વગેરે ઘટનાઓ અસર કરે છે. ચલો નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તો ઋતુ પરિવર્તનની ઘટના કયા કયા કારણોથી થાય છે અથવા તો પૃથ્વી પર ઋતુઓ કેવી રીતે બદલાય છે તે આકૃતિ દોરી સમજાવો. તો પૃથ્વી પોતાની ધરી છાસઠ પોઈન્ટ પાંચ ને ખૂણે નમેલી રાખીને સૂર્યની આસપાસ ફરે છે. તેથી દર સોરી વર્ષ દરમિયાન ઉત્તર અને પશ્ચિમ ગોળાર્ધમાં વારાફરતી સૂર્યની સામે નમેલો રહે છે. જે ગોળાર્ધ સૂર્યની સામે નમેલો હોય ત્યાં સૂર્યના કિરણો સીધા પડે છે અને સીધા કિરણોમાંથી ગરમી મળે છે. દિવસો પણ વધુ લાંબા હોય છે, આથી ત્યાં ઉનાળો હોય છે. જે ગોળાર્ધમાં સૂર્ય વિરુદ્ધ દિશામાં હોય નમેલી હોય ત્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે. ત્રાંસા હોવાથી કારણે ઓછી ગરમી પડે છે. અહીં રાત્રિ લંબાઈ છે અને દિવસ લંબાઈ ઓછી હોય છે, આથી શિયાળો હોય છે. બાવીસ ડિસેમ્બરે સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધમાં મકર વૃત્ત પર સીધા પડે છે, તેથી દક્ષિણ ગોળાર્ધના ઉનાળો અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો હોય. એ જ સમયે ભારતમાં ટૂંકો દિવસ અને રાત્રિ લાંબી હોય અને ઠંડી હોય. એકવીસ જૂને સૂર્યના કિરણો ઉત્તર ગોળાર્ધમાં કર્કવૃત પર લંબ પડે છે, તેથી ઉત્તર ગોળાર્ધમાં ઉનાળો અને દક્ષિણ ગોળાર્ધમાં શિયાળો હોય છે. એ સમયે ભારતમાં દિવસ લાંબો અને રાત્રિ ટૂંકી હોય છે. આબોહવાને અસર કરતા પરિબળોની ટૂંકમાં માહિતી આપો. તો ભારતીય આબોહવાને અસર કરતા પરિબળો નીચે મુજબ છે. પેલું અક્ષાંશ. તો આબોહવાના તત્વોનું વિસ્તરણ સોરી વિતરણ છે એ મહદ અંશે અક્ષાંશોને અનુસરે છે. ભારત આઠ અંશ ચાર કળા ઉત્તર અક્ષાંશથી સાડત્રીસ અંશ ચાર છ કળા અક્ષાંશ વચ્ચે આવેલો દેશ છે, એટલે કે કર્કવૃત ત્રેવીસ અંશ ત્રીસ કળા ઉત્તર અક્ષાંશને લગભગ બે ભાગોમાં વહેંચે છે. કર્કવૃતની દક્ષિણે ભાગ ઉષ્ણકટિબંધીય અને ઉત્તરનો ભાગ સમશીતોષ્ણ કટિબંધીય છે. સમુદ્રની અંતર તો કે સૂર્યની ગરમીમાં સંઘરવાથી તથા તે તેની આપલે કરવાની શક્તિ જમીન પર જમીન અને પાણીમાં અલગ અલગ હોય છે. દ્વીપકલ્પીય ભારતના સમુદ્ર કિનારાના ભાગોમાં સમુદ્રની અસરથી લગભગ બારેમાસ સમ આબોહવા અનુભવાય છે. ઉત્તરનું મેદાન સમુદ્રની સપાટીમાં આવેલું હોવાથી ત્યાંથી ખંડીય આબોહવા વિષમ અને ઉનાળાની ઘણી ગરમ અને શિયાળામાં ઠંડી રહે છે. દાખલા તરીકે મુંબઈના સમુદ્ર કિનારે હોવાથી તેની આબોહવા સમ હોય છે, જ્યારે દિલ્હી સમુદ્રથી દૂર હોવાથી તેની આબોહવા વિષમ હોય છે.
સમુદ્ર સપાટીની ઊંચાઈ, તો સમુદ્રની સપાટીથી વાતાવરણની જેમ જેમ ઊંચે જઈએ તેમ હવામાન અને દબાણ છે એ ઘટે છે, એટલે તાપમાન અને દબાણ ઘટે છે. સામાન્ય રીતે એક પાંચ એકસો પાસઠ મીટરે એક સેલ્સિયસ અથવા તો એક હજાર કિલોમીટરે છ પોઈન્ટ પાંચ સેલ્સિયસ તાપમાન ઘટે છે. હવાનો દર દરેક સ્તરે તેમની નીચેના સ્તર ઉપર દબાણ કરે છે. ઊંચાઈ હવાના સ્તરો ઓછા અને પાતળા હોવાથી જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ તેમ હવાનું દબાણ પણ ઘટે છે. આથી જ ઊંચા પહાડી પ્રદેશોમાં ઉનાળામાં પણ ઠંડકવાળી આબોહવા રહે છે. દાખલા તરીકે ઉત્તર ગુજરાતના મેદાનો ખૂબ ગરમી પડે છે, જ્યારે તેની નજીકની ઊંચાઈ પર આવેલા માઉન્ટ આબુના ગિરિમથક પર ઉનાળામાં ખુશનુમા અને આહલાદક આબોહવા અનુભવાય છે. ભૂપૃષ્ઠની ઊંચાઈ વધારા વરસાદમાં વધારો કરે છે. હિમાલયમાં પર્વતીય બહુ ઊંચા શિખરો બારે માસ બરફથી ફેરવાયેલા હોય છે. ભેજવાળી હવા ઊંચે ચડતા ઠંડી પડે છે અને વરસાદ આપે છે. અસમ અને મેઘાલયમાં પહાડી વિસ્તારોમાં જેમ જેમ ઊંચાઈ વધતી જાય છે તેમ વરસાદનું પ્રમાણ પણ વધતું જાય છે. પછી છે વાતાવરણીય દબાણ અને પવનો. તો ભારત ઉત્તર પૂર્વીય વ્યાપારી પવનોના ક્ષેત્રમાં આવેલો છે. આ પવનો ઉત્તર ગોળાર્ધમાં ઉષ્ણકટિબંધીય ગુરુ ભારપટમાં ભારે દબાણના પટ્ટાઓ દ્વારા સર્જાય છે. તે પૃથ્વીના પરિભ્રમણને લીધે થોડા મોડાઈને છે એ વિષુવવૃત્ત તરફ વાય છે. આ પવનો ભૂગર્ભમાંથી ભૂભાગમાંથી ઉત્પન્ન થઈને વાતા હોવાથી તેમાં ભેજ હોતો નથી. પરંતુ ભારતની દક્ષિણે હિન્દ મહાસાગર, પશ્ચિમે અરબ સાગર અને બંગાળની ખાડીમાં વિશાળ જળરાશિ ઉપરથી વાતા આ પવનોને ભેજવાળા બને છે અને ભારતમાં સારો વરસાદ લાવે છે. શિયાળામાં હિમાલયના પર્વતીય ક્ષેત્રમાં ભારે દબાણ હોય છે. અહીંના ઠંડા અને સૂકા પવનો ભારતના હળવા દબાણમાં સમુદ્રી વિસ્તારો તરફ વાય છે. ઉનાળામાં ઉત્તર ભારતમાં ઊંચા તાપમાનને કારણે હલકું દબાણ રચાય છે. આ સમયે હિન્દ મહાસાગર પર ભારે દબાણ હોય છે, તેથી હિન્દ મહાસાગર પરથી ઉત્તર ભારતમાં હલકા દબાણ તરફ પવનો વાય છે. તે ભેજવાળા વરસાદમાં હોવાથી વરસાદ લાવે છે અને તે પશ્ચિમ મોસમી પવનો કહેવાય છે. ભૂપૃષ્ઠની જોઈએ તો કે હિમાલય ઉનાળામાં વાતા મધ્ય એશિયા અતિશય ઠંડા પવનો ભારતમાં રોકે છે, તેથી ઉત્તર ભારતના વિશા શિયાળામાં પણ હુંફાળું આબોહવા અનુભવાય છે. વળી આ જ હિમાલય ચોમાસામાં હિન્દ મહાસાગર પરથી આવતા ભેજવાળા પવનો રોકીને ઉત્તર ભારતમાં સારો વરસાદ અપાવે છે. હિમાલયની જેમ પશ્ચિમ ઘાટ પણ ભેજવાળા પવનોને અવરોધી ભારતના પશ્ચિમ તટ પર ભારે વરસાદ વરસાવે છે. હિમાલય અને પૂર્વાંચલ ગિરિમથક ગિરિમાળાઓને લીધે ઉત્તર ભારતનો પૂરું ખૂબ વરસાદ પડે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતની શીત ઋતુ એટલે શિયાળો એટલે શું, એની વિશે ચર્ચા કરો. તો ભારતમાં શિયાળા ઋતુ ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી હોય છે.
આ સમયે સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી તાપમાન નીચું રહે છે અને આ ઋતુમાં ભારત પર ઈશાની પવનો વાય છે. તે જમીન પરથી વાતા હોવાથી સૂકા અને ઠંડા હોય છે. આથી શિયાળામાં ભારતની આબોહવા એકંદરે સૂકી અને ઠંડી હોય છે. આકાશ વાદળા વગરનું સ્વચ્છ હોય છે. હવામાં ભેજનું પ્રમાણ ઓછું હોય છે. પરિણામે ભારતમાં શિયાળાની આબોહવા ખુશનુમા અને આરોગ્યપ્રદ હોય છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં દરિયાથી બહુ દૂર હોવાને કારણે તથા અમુક ભાગોમાં રેતાળ હોવાને કારણે ત્યાં શિયાળાનું તાપમાન ઘણું નીચું રહે છે. ઉત્તર ભારતમાં પૂર્વથી પશ્ચિમ તરફ જતા શિયાળાનું તાપમાન ઘટતું જાય છે. જાન્યુઆરીમાં કોલકાતાનું તાપમાન અઢાર સેલ્સિયસ જેટલું અને અલ્હાબાદનું સોળ સેલ્સિયસ જેટલું, દિલ્હીનું દસ સેલ્સિયસ કરતાં પણ નીચું હોય છે. આ સમયે હિમાલયના તાપમાન ઘણું નીચું રહે છે. શિમલા અને દાર્જિલિંગમાં જાન્યુઆરીમાં તાપમાન પાંચ સેલ્સિયસ જેટલું હોય છે. હિમાલયમાં શિયાળામાં કોઈ કેટલીક વાર ભારે હિમવર્ષા થાય છે. તે વખતે ત્યાંની ઠંડી અને ભારે હવા ઉત્તરના મેદાનોમાં ઘસી આવે છે. તેની અસરથી ઉત્તર ભારતમાં તેમજ રાજસ્થાન અને ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળે છે. તાપમાનમાં એકાએક નીચે ઉતરી જાય છે અને કેટલાક ભાગોમાં હિમ પડતા કપાસ જેવા પાકોને નુકસાન થાય છે. જોકે શિયાળામાં ઊંચા પહાડો પહાડો સિવાય ભારતના તાપમાન ઠાર બિંદુ સીધું નીચે જતું નથી, કારણ કે ઉત્તર સરહદે આવેલા હિમાલયની ગિરિમાળા તેને પેલે પાર મધ્ય એશિયામાંથી ફૂંકાતા ખૂબ જ ઠંડા પવનોને રોકે છે અને ભારતને કાતિલ ઠંડીથી બચાવે છે. દક્ષિણ ભારતમાં ઉષ્ણકટિબંધમાં છે, વળી તે દ્વીપકલ્પીય છે અને તેના અંદરના ભાગોમાં સમુદ્રથી બહાર બહુ દૂર નથી. આથી શિયાળામાં ઉત્તર ભારત જેવી કાતિલ ઠંડી પડતી નથી. જેમ કે જાન્યુઆરીમાં કોચીનનું તાપમાન છવ્વીસ સેલ્સિયસ, મદુરાઈનું પચીસ સેલ્સિયસ અને ચેન્નાઈનું ચોવીસ સેલ્સિયસ જેટલું હોય. જ્યારે ભારતના દક્ષિણથી ઉત્તર તરફ જતા શિયાળાનું તાપમાન ઘટતું જાય, જેમ કે મુંબઈ કરતાં દિલ્હીનું તાપમાન ઘણું નીચું રહે છે. શિયાળામાં ભારતમાં વાતો ઈશાન મોસમી પવનો મોટા ભાગના પ્રદેશોમાં જમીન પરથી થઈને આવતા હોવાથી સૂકા હોય છે. તેથી તે વરસાદ લાવતા નથી, પરંતુ કોરોમંડલ તટને બંગાળની ખાડી પરથી ભેજ લઈને આવે છે. આથી તમિલનાડુના કિનારે પવનો વધુ વરસાદ આપે છે. આ સિવાય વાયુવ્ય ભારતમાં શિયાળામાં તરફ પશ્ચિમ તરફથી આવતા નરમ વંટોળો થોડા ઘણા વરસાદ આપે છે. આ શિયાળો વરસાદ પંજાબ અને હરિયાણા ઘઉં અને ચણાને રવિ પાકને ફાયદો કરે છે. ભારતના અન્ય વિસ્તારોમાં શિયાળામાં ક્યારે વરસાદ પડે છે તો ગુજરાતમાં કમોસમી વરસાદ કે માવઠું કહેવાય છે. આબોહવા અને માનવી માનવ જીવન પર થતી અસરો જણાવો. તો આબોહવા અને માનવ જીવન પર થતી અસરો, તો ભારતમાં વર્ષના વર્ષના મોટા ભાગના સમય દરમિયાન તાપમાન ઊંચું રહે છે. તેથી ખેતીના વિવિધ પાકો પકવી શકાય છે. દેશમાં વરસાદ ઘણો અનિયમિત પડે છે. તેને લીધે પાકોમાં ઉત્પાદનમાં મોટી વધઘટ થાય છે. આથી દેશના કેટલાક ભાગોમાં અવારનવાર અછત અને દુષ્કાળ પરિસ્થિતિ સર્જાય છે.
ભારતમાં ચોમાસામાં જ મોટાભાગના વરસાદ પડી જાય છે, જેથી સિંચાઈ સગવડો ન હોય તો માત્ર વરસાદના આધારે વર્ષોથી વર્ષોમાં એક જ પાક લઈ શકાય છે. વર્ષા ઋતુની શરૂઆત કે સમાપ્તિ અનિશ્ચિત હોય છે, તેથી ખેતી ઘણીવાર સમયસર વરસાદનું પાણી ન મળતા મળવાથી અથવા વાવણી થઈ શકતી નથી અને ઊભો પાક બળી જાય છે. તેથી ખેતીના ઉત્પાદન પર માઠી અસર થાય છે. કેટલીક વાર ઓછા સમયમાં ભારે વરસાદ પડે છે ત્યારે પૂરની સ્થિતિ સર્જાય છે, પરિણામે ઊભો પાક નાશ પામે છે. નદીઓમાં પૂર આવવાની જમીનનું ધોવાણ થાય છે. જમીનની ફળદ્રુપતા ઓછી થવાથી ખેત ઉત્પાદનમાં ઘટાડો થાય છે. વર્ષા ઋતુ પૂરી થયા પછી ખેતરોમાં કામ ન મળવાથી ખેત મજૂરો માટે આજીવિકાનો પ્રશ્ન ઊભો થાય છે. તેઓ રોજગારી માટે શહેરોમાં સ્થળાંતર કરે છે. વરસાદની અનિશ્ચિતતા, અનિયમિતતાને લીધે કપાસ, શેરડી, તમાકુના પાકો પર આધારિત ઉદ્યોગોને પૂરતો કાચો માલ મળતો નથી. પરિણામે ઉદ્યોગોને સહન કરવું પડે છે. અપૂરતા વરસાદને કારણે ભારતમાં ઘણા વિસ્તારોમાં આજે પણ પીવાની પાણીની તંગી ઊભી થાય છે. લોકોને ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે છે. રણ વિસ્તાર અને પહાડી ક્ષેત્રની તળેટીમાં રહેતા લોકોનું જીવન હાડમારી ભર્યું બને છે. પશુધન બના બચાવવું મુશ્કેલ પડે છે. આમ આબોહવાની માનવ જીવન પર ગાઢ અસરો થાય છે. તેની સીધી અસર માનવીના ખોરાક, પોશાક, વ્યવસાય, રહેઠાણ વગેરે પર પણ પડે છે. ચાલો, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું, કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય? તો કે ઉષ્ણ ઋતુ અનુભવાય, ઓપ્શન બી. બીજો વિકલ્પ છે, ચેરાપુંજીની બાજુમાં આવેલ કયું સ્થળ વધુ વરસાદ માટે પ્રચલિત છે? તો કે ઓપ્શન ડી મોસિનરમ મોસિનરમ. ત્રીજો સવાલ, શિયાળામાં ગુજરાત અને રાજસ્થાનમાં ઠંડીનું મોજું ફરી વળવા માટે હિમાલયન સંદર્ભે હવામાનમાં હવામાનની કઈ ઘટના વધુ અસરકારક છે? તો ઓપ્શન એ હિમવર્ષા. ચોથો સવાલ, મે માસમાં મલબાર કિનારે થતો થોડો વરસાદ વરસાદ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આમ્ર વર્ષા. પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ભારતમાં કયા ક્યારે આવે છે? તો કે ઓપ્શન બી ઓક્ટોબર નવેમ્બર. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો કે ઓપ્શન સી શિયાળામાં દિવસો ટૂંકા અને રાત્રિ કેવી હોય છે? લાંબી હોય છે. તો મિત્રો, અહીંયા આપણે સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશનની ચર્ચા કરી. તો ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને આવી રીતના દરેક વિષયનું, દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, આવું તમામ મટીરિયલ મળતું રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.